વાત મારે કરવી હતી મહેશભાઈ કે ઘણાય વર્ષથી ભાવનગર સાઈડ ને એમાં આ તમારા આથપ સાઈડ વિસ્તારની માલપા નો કહેવા જાય તો છેલ્લા લગભગ ચાર પાંચેક વર્ષથી આવતો હોઉં છે. અને એમાંય ભાઈ કરતા પણ વિશેષ જે અમારી બધાની ફરજ નિભાવે, પછી કલાકાર નાનો હોય તોય ભલે, કલાકાર મોટો હોય તોય ભલે, પછી ઠેઠ મંજીરાનો કારીગરથી માંડીને તબલા, બેન્જો, કોઈ પણ વાયલનથી માંડીને કલાકારથી માંડીને અડધી રાતે કોઈને તકલીફ પડે, અડધી રાતે કોઈને વિપટ પડે ને અડધી રાતે કદાચ કોઈ કારણોસર કદાચ એમ કહેવાય કે કોઈ એવી વિપટ આવી જાય અને અડધી રાતે કોઈ આ આથપ સાઈડ વિસ્તારની માલપા અમને કોઈ જો જવાબ આપતું હોય, આ ઈ બોલાવે છે ને વખાણ કરવા એવી વાતે નથી ને જો એક રૂપિયો લેવાની લાલચે ગૌરવભાઈ, એક રૂપિયો લેવાની લાલચે એક રૂપિયો કદાચ નક્કી કરીને જો આવ્યા હોય ને તો આ તમારો ચોકડી વાળો પીરને મારો ભીખારામ બાપા અમને તમારું નવા રતનપુરનું પાદર નો વટવા દે મારા બાપા. એક સંબંધના તાતણે આવીએ છીએ, એક ભાવથી કે જેની હારે એક ઘર કરતા પણ ભાઈ કરતા પણ વિશેષ જેની હારે અમારો સંબંધ, એવા અમારે વિધિભાઈ જેઠવાને જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ બધાઓ. કારણ કે આ બધું ભેગું કરવું ને એ મુકેશભાઈ જેને ભેગું કર્યું હોય એને ખબર હોય છે કેમ ભેગું થાય, કેમ બધાને લવાય છે, હે. પણ એમાંનો આ બાજુના વિસ્તારની માલપા અવારનવાર આવીએ, નકર મારી હારે મારા મોટા ભાઈ એટલે કે અમારે મહેશભાઈ ઠાકોર ગાયક કલાકાર, બને ત્યાં સુધી સંગીત વગર ઓછા અમે ગૌરવભાઈ નીકળીએ. એમાં ખાસ કરીને મહેશભાઈ સંગીત વગર એમ કે લાલભાઈ મને રવા દો, હે, પણ ઓલું પોતે પોતાની ઘટાડવીને એવું ન કરાય. પણ ખબર પડે કે ચોકડીવાળા રામદેવપીર મહારાજના સાનિધ્યની માલપા રામદેવપીર મહારાજનું આખ્યાન છે. છેલ્લા બે બે વખતથી અહીંયા આવે છે ને અમારે ખબર પડે કે અશ્વિનભાઈ ઉસ્તાદ તબલચી હશે, એટલે હું એમ કહું કે અશ્વિનભાઈ તબલામ છે, એટલે અડધી રાતે એમ કહેવાય કે હા લાલભાઈ તમ તાર હું આવી જાઉં, ખાલી નક્કી કરી નાખો. અને કોઈ દિવસ મારી હારે મારા મોટા ભાઈ એટલે કે મારા મહેશભાઈ એની હારે કોઈ દિવસ મારી હારે એને બજેટનો શોખ નથી પડ્યો કે ત્યાં હું આપણે લેવાનું, મારે એમ જ કહેવાનું કે આપણે જવાનું છે એટલે બેસી જવાનું. પણ ઉસ્તાદ તો ઘણાય જોયા અમારા વિસ્તારની માલપા, એ જે ઉસ્તાદ હશે એને ખબર હશે, જે સંગીત વગાડતા હશે એને ખબર હશે કે અમારા વિસ્તારની માલપા આખ્યાનની દુનિયાનું જો કોઈ તબલું વગાડતો માણસ હોય અને તબલામાં કોઈએ સારામાં સારી સંગત આપી હોય ને તો એમ કહેવાય કે અમારા ઈસાભાઈ બારોટ, ઈસાભાઈ બારોટ જે અમારી હારે પોતે બરવાડા નાના મંડળની માલપા તબલા વગાડે. અને તે પછી કોઈ અમે ઉસ્તાદને અમે પસંદ કર્યા હોય, તે પછી એમ કહેવાય કે અમને જો કોઈ હારે મજા આવતી હોય ને તો અમારે અશ્વિનભાઈ ઉસ્તાદ છે. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી મારા બાપ બતાવો. બોલું છું એટલા માટે એ કે લાલભાઈ, હમણાં અમે બધા જમવા બેઠા ને એટલે મને વાત કરતા જ મહેશભાઈ, મને કે લાલભાઈ, એક એવી મારા ઠાકર પાસે, બારબીજના ધણી પાસે અને ગામ નવા રતનપરનું એમ કહેવાય કે રામદેવ પીર મિત્ર મંડળ જે મોટું છે ને એની મારી પર ઠાકરને એવી પ્રાર્થના કરી કે હે રણુજાના રામ, હે ચોકડીવાળા પીર, હે એમ કહેવાય કે નવા રતનપરના મોટા મંડળના પીર, કદાચ જો તું મારું સાંભળતો હોય ને હે ને તો મારી એક અરજ સાંભળી લેજે કે કદાચ મને જે હું મારી રીતે મહેનત કરું છું ને એની માલપા હું સફળ થઈ જાઉં, એની માલપા જો કદાચ મને નોકરીનો ચાન્સ લાગે ને તો કદાચ જ્યાં સુધી હું તબલા વગાડું, જ્યાં સુધી મારા ખોડિયાની માલપા પ્રાણ છે ને ત્યાં સુધી આ એમ કહેવાય કે મોટું રામદેવ પીર મંડળ, મોટું રામદેવ પીર મંડળ ગામ નવા રતન પર અને બાળ રામા મંડળ મારુતિનગર, આ બે મંડળની માલપા જ્યાં સુધી હું તબલા વગાડું ત્યાં સુધી જીવનની માલપા ક્યારે એક રૂપિયો હું પેટ્રોલનો નહીં લઉં, ત્યાં સુધી મફત તબલા વગાડીશ મારા બાપ. એક વખત એને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. આ બે જગ્યાએ એને માનતા માની હતી મને નોકરી મળી જાય. અત્યારે પોતે ભરૂચ નોકરી કરે છે, પણ ખબર પડે કે મોટું રામા મંડળ ગામ નવા રતનપરનું આખ્યાન છે એટલે હાથે કામને બે પાંચ દીની રજા મૂકીને પોતે અહીંયા સેવા કરવા માટે મારા બાપ પધારે. એ એને મારો બાર બીજનો ધણી, મારો ચોકડી વાળો પીર ને મારો ભીખારામ બાપા એને જાજુ આપે ને ખૂબ આગળ વધારે મારા બાપ. જે પોસ્ટમાં હશે ને એની કરતા એને હવાઈ અપાવશે એવી આપણે બાર બીજના ધણીને પ્રાર્થના કરીએ.